મહેસાણાના ખેરાલુમાં રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી. મહેસાણાના ખેરાલુ શહેરમાં રામનવમીના પાવન પર્વ ઉપર ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ખેરાલુ દેસાઈવાડા બ્રહ્માણી મંદિરથી શ્રી રામની શોભાયાત્રા નીકળી શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફરી હતી. આ શોભાયાત્રામાં ખેરાલુ શહેર તેમજ તાલુકાના 6000થી વધુ રામભક્તો જોડાયા હતા. સાથે જ ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, ભૂતપૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર તેમજ પાટણ સાંસદ ભરતસિંહ ડાભી પણ શોભાયાત્રામાં ભાગ લીધો હતો. જય શ્રી રામના નાદ સાથે ખેરાલુ શહેરના રામભક્તો ધજા પતાકા સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. ખેરાલુ પોલીસ સ્ટાફ તેમજ જિલ્લાની પોલીસ એસપી તેમજ વિસનગર ડીવાયએસપી સહિતના કાફલા સાથે હાજર ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. Mulji Goswami, MK News, Kheralu.
આજે રામનવમીના દિવસે આપણા ભગવાન શ્રી રામના જન્મ દિવસે ખેરાલુ શહેરની અંદર શ્રીરામ ભગવાનની શોભાયાત્રા સવારે દેસાઈવાડામાંથી બ્રહ્માણી માતાના મંદિરથી નીકળી ખેરાલુ શહેરના તમામ વિસ્તારોમાં ફરી ખેરાલુ શહેર અને તાલુકાના 6-7 હજારથી વધારે નાગરિકો આ શોભાયાત્રામાં જોડાયા. વિસ્તારના તમામ આગેવાનો આ રામનવમીની આ શોભાયાત્રામાં જોડાઈ બધા જ વિસ્તારોમાં ફરી અહીંયા મઢી સુધી સુખરૂપ પૂર્ણ થઈ છે અને તમામ લોકોને હું આ રામનવમીના શુભ પ્રસંગે બધાને શુભેચ્છા પાઠવું છું. એમનું જીવન ધોરણ સુખી થાય, સાધન સંપન્ન બને એવી મારી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું શુભેચ્છાઓ પાઠવું છું અને જે લોકો અહીંયા આ શોભાયાત્રામાં જોડાયા એ બધાનો દિલથી આભાર માનું છું.